સુરત શહેર ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા ત્રણ માસમાં કુલ સાત આરોપીઓની વિરુદ્ધમાં પાસા અને કુલ ચાર આરોપીઓ મળીને ચૌદ આરોપીઓની ઓળખ કરી પાસા તડીપારની કાર્યવાહી કરતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓએ આગામી ગણેશોત્સવ અને ઈદે મિલાદ તહેવારોને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થાનો ભંગ કરે તેવા અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક અટકાયતી પગલાં લેવા સૂચના આપવામાં આવી હતી, જેને આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ વારંવાર કરવાની ટેવવાળા તેમજ પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોને ગુનો કરતા અટકાવવા અને ગુનાઓ ઉપર અંકુશ રહે તેમજ લોકોની સુખાકારી અને સલામતી જળવાઈ રહે, ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે આવા ગુનાઓમાં પકડાયેલા માથાભારે અને બુટલેગર ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત અને તડીપાર કરવા સૂચના કરી હોય, જે સૂચનાની ગંભીરતાપૂર્વક police inspector V L Patel, police inspector V M Desai, Bhestan police station, Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણની સૂચનાથી ગુનાહિત માનસિકતા ધરાવતા કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સુરત શહેર નાઓ તરફથી મોકલી આપતા પોલીસ કમિશનર દ્વારા મંજૂર રાખી હુકમો કરવામાં આવેલ, જે તમામ પાસા હુકમોની બજવણી કરી તમામ આરોપીઓને ગુજરાત રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા અને કુલ ચાર આરોપીઓને તડીપાર કરવામાં આવ્યા છે. તેમજ કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધમાં તડીપાર દરખાસ્ત કરવામાં આવી છે, જે તડીપાર દરખાસ્તની કાર્યવાહી હાલ અલગ અલગ ડિવિઝનોમાં ચાલુ છે. જેમાં પાસા અટકાયત કરવામાં આવેલ આરોપીઓ વિસ્મય ઉર્ફે વિસ્મય શૈલેષભાઈ ખ્રિસ્તી, મોહમ્મદ અમીર નૂર મોહમ્મદ ઉર્ફે નિરુદ્દીન શાહ, શૈલેષ ઉર્ફે ટીનો વિનુભાઈ ચૌહાણ, નિકુલ ઉર્ફે નિખિલ ઓધવજીભાઈ ચૌહાણ, ઇસરાર ખાન ઉર્ફે છોટે મોહમ્મદ રફીક ખાન, સાહિબ સાકિબ ઉર્ફે બિલ્લા મોહમ્મદ આબિદ અંસારી, ઇમરાન ઉર્ફે મુડી શાહબુદ્દીન ઉસ્માની અને તડીપાર કરેલ આરોપીઓની વિગત: શેખ મુસ્તાક શેખ મસ્તાક, ઝાબિર ઉર્ફે જાવિદ લતીફ શેખ, શેખ અંસાર શેખ ખૈરાતી, મહેબૂબ ઉર્ફે બુડન ખૈરાતી શેખને હડપાર કરીને તડીપાર કરવામાં આવ્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.